બાકીના જે છે અમે વીણી વીણીને કાઢીશું. 381નું લિસ્ટ છે, 125 જ છે અત્યારે. બાકીના જે નથી આવ્યા, પોલીસે તમામને સૂચના આપી છે કે તમારા ગામના હોય, ઓળખીતા હોય, એ લોકોને મેસેજ આપી દેજો. અઠવાડિયાની અંદર દુનિયાના ગમે તે છેડામાં હશે, શોધી નાખીશું, ગુના બીજા દાખલ કરીશું. નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, 111 બાર લાગી ગઈ તો સમજી લેજો તમે 5-6 વર્ષ માટે અંદર ગયા.
ગુજરાતની અંદર અસામાજિક તત્વો બેફામ બન્યા, રસ્તાઓ પર તલવારો અને ધોકાઓ લઈને બેફામ નીકળ્યા અને અત્યાર સુધી અનેક એવા ગુનાઓ નોંધાયા, પરંતુ Gujarat Police જાગી નહીં, કેમ કે ગુજરાત પોલીસનો આત્મા સૂતો હતો. અમદાવાદના વસ્ત્રાલની અંદર મોડી રાત્રે એક એવી ઘટના બની અને ઘટના બાદ આરોપીઓનું જ્યારે સરઘસ નીકળવાનું હતું ત્યારે 100, 200, 500 કે 5000 લોકો નહીં, પરંતુ 8થી 10 હજાર લોકો વસ્ત્રાલના રસ્તાઓ ઉપર ઊભા રહી ચૂક્યા હતા, કેમ કે આ અસામાજિક તત્વોએ વસ્ત્રાલની અંદર આતંક ફેલાવતા હતા. અને ગુજરાત પોલીસે લોકોની ભીડ જોઈ અને તેમનો આત્મા જાગ્યો અને આત્મા જાગતાની સાથે જ ગુજરાતની અંદર પરિવર્તન આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય, જેમણે ગુજરાત પોલીસના એ તમામ અધિકારીઓને 100 કલાકનો સમય આપ્યો હતો. આ 100 કલાકની અંદર ગુજરાતના અલગ અલગ ખૂણેથી અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા. કોઈ જગ્યાએ કોઈ આરોપીઓનું સરઘસ નીકળ્યું તો કોઈ જગ્યાએ કોઈ આરોપીઓના ઘર ઉપર બુલડોઝર ચાલ્યું. કેટલીક જગ્યા ઉપર તો ગેરકાયદેસર વીજ કનેક્શન હતા, એ વીજ કનેક્શન કાપી નાખ્યા. અને આ તમામની વચ્ચેથી એવા દ્રશ્યો સામે આવ્યા કે દ્રશ્યો ગુજરાત પોલીસના અધિકારીઓ પણ વિચારતા રહી ચૂક્યા હતા કે આ રીતે પણ એ લુખ્ખા તત્વોને કાયદાનું ભાન થઈ શકતું હતું. અને આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો હવે એ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા ડિવિઝનના છે અને જે અધિકારી માઇક સાથે બોલી રહ્યા છે ને એમનું નામ છે જુગલ પુરોહિત. DYSP જુગલ પુરોહિત એ ધ્રાંગધ્રા ડિવિઝનના DYSP છે. તેમના તાબા હેઠળ 6 જેટલા પોલીસ સ્ટેશન આવે છે અને તેમણે કહ્યું કે પાતાળમાંથી આરોપીઓને શોધવા પડશે ને તો પણ હું શોધી લઈશ. કેમ તેમણે આવું કહ્યું એ પહેલા એકવાર સાંભળો.
આજરોજ ધ્રાંગધ્રા ડિવિઝનના કુલ 6 પોલીસ સ્ટેશનના 6 પોલીસ સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે 381 અસામાજિક તત્વો છે, જેમાં શરીર સંબંધી ગુના, વ્યાજખોર, ખંડણીના, મિલકત સંબંધી, પ્રોહિબિશન, જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે એ લોકોને આજે અત્રે ડીવાયએસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા.
અને 100થી વધુ ઈસમો હાજર રહેલા, જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું, સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા તડીપાર વિશેષ જોગવાઈઓ જે છે ગુજસીટોક એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ 112 અને 113 મુજબ અને 111 મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પણ સમજ કરવામાં આવી છે. અને મોટાભાગના જે હાજર 100થી વધુ ઈસમો હતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ.
ને આવનારા સમયમાં સર, આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર પોલીસ શું એક્શન લેશે?
આજે જે ઈસમોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં 2 કે તેથી કોઈ પણ હેડના ગુના દાખલ છે. જો ભવિષ્યમાં હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની 111 અને 12 કલમ લગાવવામાં આવશે, જેની અંદર ઓછામાં ઓછા 1 વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી. તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસા અને તડીપાર કરી અને સુરેન્દ્રનગર સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે. અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાંક કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ, દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે.
તો આ હતા ધ્રાંગધ્રા ડિવિઝનના DYSP જુગલ પુરોહિત. તેમણે તેમના અંદાજની અંદર તમામ એક પોતાના તાબાના હેઠળ આવતા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અને અધિકારીઓને જણાવ્યું કે અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવો, જેમાં 181 ગુંડાઓનું લિસ્ટ બન્યું. 125 હાજર હતા અને જે હાજર ન હતા ને એ તમામ લોકોને પણ પાતાળમાંથી ગોતવાની તાકાત એ તેમનામાં છે, એવું તેમને ગુંડાઓની સામે કંઈ બતાવ્યું અને કહી દીધું કે તમારા ગામમાં કે તમારી આસપાસ જો કોઈ રહેતા હોય ને તો પણ એમને કહી દેજો કે અમે તમને ગમે ત્યાંથી ગોતી કાઢીશું. હવે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચાલ્યો, ખૂબ ચર્ચાયો, એટલે ગુજરાત પોલીસના અધિકારીઓ વિચારતા રહી ગયા કે આ રીતે પણ ગુંડા તત્વોની શાન ઠેકાણે આવી શકતી હતી. જો પહેલેથી જ આવી રીતે કર્યું હોત તો ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયે 100 કલાકનો સમય ગુજરાત પોલીસને નહોતો આપવો પડે એમ.
DYSP જુગલ પુરોહિતે ત્યાં સુધી કહી દીધું કે જો તમારે તમારી દીકરીના લગ્નની અંદર હાજર રહેવું હોય, તમારે તમારા દીકરાના લગ્ન કરાવવા હોય ને, તો હવે આ સામાજિક પ્રવૃત્તિઓ બંધ કરી દેજો, બાકી પાસા હેઠળની કાર્યવાહી થશે ને તો 1-1.5 વર્ષ સુધી બહાર નહીં આવો એ પ્રકારની સજા થશે, અને જો ફરી વખત પોલીસ ચોપડે ગુનો નોંધાયો તો 4 વર્ષ સુધી બહાર નહીં નીકળે કોઈ પ્રમાણેની નવા કાયદાની અંદર સજાઓની જોગવાઈઓ પણ છે. અને ત્યાં બેઠેલા 125 ગુંડાઓ એ માત્ર ને માત્ર સાંભળતા રહ્યા, કેમ કે DYSP જુગલ પુરોહિતની વાતને કોઈ ગણકારી ન શકે. તેમની ભૂતકાળની કાર્યવાહીઓ પણ અનેક એવી છે જે તમામ એ ગુંડાઓ સમજી ચૂક્યા. તમારું શું માનવું છે DYSP જુગલ પુરોહિતની આ આખી ઘટનાને લઈને? તેમણે જે ગુંડાઓને, તેમને જે અસામાજિક તત્વોને સમજાવ્યા છે, તેમના સમજાવટના આ નવતર પ્રયોગને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.